જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ. તો તમે બધા ટ્રેનમાં મારી જેમ સફર તો કરતા જશો, તો તમને એક નાની એવી જે ઇન્ફોર્મેશન હોય તે હું તમને આજે શેર કરીશ તમારી સાથે કે તમારે જે કોચમાં ટ્રાવેલ કરો છો એ કોચ નંબર છે, એ કોચનું ઇન્ટિરિયર છે, આજે હું તમને બધે ક્લાસનું બતાવીશ. તો ચાલો મારી સાથે આપણે ફર્સ્ટ એસીથી શરૂઆત કરીએ. તો જો ભાઈ, પહેલાં તો ફર્સ્ટ એસીમાં છે ને તમને આવી રીતના એક ગેલેરી મળી જશે. અને હવે જે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે છે ફર્સ્ટ એસીની કેબિન. તો આ તમે જોઈ શકો છો, ફર્સ્ટ એસીની કેબિન છે. અહીંયા જો તમારે ઉપર સીટ ઉપર ચડવું હોય તો અહીંયા આવી રીતના તમે ઉપર પણ ચડી શકો છો. રીડિંગ લેમ્પ છે, આવી રીતના એક સ્ટેન્ડ છે, સામે અરીસો. અને પ્લસ પોઈન્ટ એવો છે, પર પર્સન જોઈ લો, પર પર્સન છે ને ચાર ચાર્જિંગના પોઈન્ટ પણ આપેલા છે. અને અહીંયા એક જો વસ્તુ એને બહુ મસ્તની બતાવું, જો આ થઈ ગયો તમારો એક પ્રાઇવેટ રૂમ, જ્યાં તમને કોઈ ડિસ્ટર્બ નહીં કરી શકે. અહીંયા પછી તમે ઉપર સ્ટોપર મારી દો એટલે બસ વાત ખતમ. તો આવું હતું કાંઈક આ કેબિનનું ઇન્ટિરિયર. તો ચાલો હું તમે તમને છે ને હવે આનો કૂપ પણ બતાવી દઉં. તો જોઈ લ્યો, આ છે કાંઈક ફર્સ્ટ એસીના કૂપનો ઇન્ટિરિયર. અને અહીંયા પણ ઉપર ચડવાની જે છે તે સીડી આપેલી છે. સામે એક મસ્ત એવો સાફ મિરર. અને તમે જોઈ લો ફર્સ્ટ એસીનો વ્યૂ, ખાલી એકવાર તમે જુઓ, બહુ જોરદાર વ્યૂ આવશે. તો આ હતું ફર્સ્ટ એસીનું કૂપ અને આગળ મેં તમને બતાવ્યું એ હતી ફર્સ્ટ એસીની કેબિન. તો ચાલો હું તમને આગળ હવે સેકન્ડ એસી પણ બતાવી દઉં. અને હવે આપણે આવી ગયા છીએ સેકન્ડ એસીમાં. તો સેકન્ડ એસીનો જો તમને હું અહીંયા બતાવી દઉં છું ઇન્ટિરિયર, તો આવું ઇન્ટિરિયર છે કંઈક સેકન્ડ એસીનું. અહીંયા તમે ઓમાં આપણે જોયું ને સેકન્ડ ફર્સ્ટ એસીમાં આપણે એમાં રૂમ જેવું બનાવી શકતા હતા બંધ કરીને દરવાજો, તો પણ અહીંયા ખાલી તમને કર્ટેન્સ જ જોવા મળશે અને બાકી ચાર્જિંગ પોઈન્ટ ચાર આપેલા જ છે. તો આમાં એક સેકન્ડ એસીમાં કૂપ છે, એ પણ હું તમને બતાવું. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું સેકન્ડ એસીનો કૂપ. તો આવો છે કંઈક સેકન્ડ એસીનો કૂપ. તો જો તમે અહીંયા પણ તમને બે ચાર્જિંગના સોકેટ મળી જશે. પ્લસ અહીંયા પણ જુઓ તમે આવી રીતના થોડીક પ્રાઇવસી તમે અહીંયા જાળવી શકશો આ કોચમાં. અને જો હું તમને વાત કરી દઉં ને તો જે આપણે ફર્સ્ટ એસીમાં ગેલેરી જોઈને તે ફર્સ્ટ એસીમાં ગેલેરી આવશે. આમાં ગેલેરી નહીં આવે, પણ એમાં સાઈડ લોઅર સાઈડ અપર બંને સીટો આવશે અને કર્ટેન્સ પણ એવી જ રીતના સેમ આવશે. અને ફર્સ્ટ એસીમાં તમે પ્રાઇવેટ તમે દરવાજાની જેમ બંધ કરીને એક રૂમ પણ બનાવી શકો છો. તો ચાલો હવે હું તમને થર્ડ એસીનું ઇન્ટિરિયર પણ બતાવી દઉં. તો મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ થર્ડ એસીનું ઇન્ટિરિયર. તો આવું છે કંઈક થર્ડ એસીનું ઇન્ટિરિયર. આમાં તમને ત્રણ સીટ જોવા મળશે, જેમ તમને સ્લીપરમાં નોર્મલી જોવા મળે છે એમ, અને કર્ટેન્સ આમાં પણ જોવા મળશે. અને તમને ફર્સ્ટ એસી, સેકન્ડ એસી કે થર્ડ એસી તમને એક ચાદર અને એક તકિયું પણ આપવામાં આવશે. જો તમારી પાસે તમારી સીટમાં ચાદર કે તકિયું કે એવું કાંઈ ન આવ્યું હોય તો તમારે છે ને વેન્ડર્સ અહીંયા ચાલતા જ હોય છે, એને કહી દો, તમે આરામથી લઈ પણ શકો છો. તો ચાલો, હવે હું તમને આગળ સ્લીપર બતાવી દઉં. આ છે ભાઈ રેલવેનો સૌથી ટૂંકો અને વ્યાજબી ભાવવાળો થર્ડ એસી ઇકોનોમી કોચ, જેમાં તમને રીડિંગ લાઇટ, બે ચાર્જિંગ પોઈન્ટ અને સાઈડ અપર ને સાઈડ લોઅર સીટ પણ તમને આમાં જોવા મળી જશે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે સ્લીપર કોચમાં અને સ્લીપર કોચનું ઇન્ટિરિયર કંઈક આવું છે. ત્રણ સીટ, લોઅર, મિડલ ને અપર સીટ. સામે ત્રણ જ છે ચાર્જિંગ પોઈન્ટ આમાં અને આ બાજુ સાઈડ અપર ને સાઈડ લોઅર. તો કંઈક આમાં ખાલી ડિફરન્ટ એટલો જ રહેશે કે આમાં કાંઈ એસી નું આમાં ઇન્વેન્શન નથી અંદર ને આમાં તમને ઉપર પંખા જ હશે. અને આનું ભાડું પણ મિનિમમ જે રેગ્યુલર લોકો છે મધ્યમ વર્ગના, એ પણ આમાં ટ્રાવેલ કરી શકે છે. તો બાકી આ છે જનરલ કોચનું ઇન્ટિરિયર, જેમાં સો સીટ જોવા મળશે અને બાકી આવી રીતના ઉપર એક લગેજ રાખવાનું અને અહીંયા પણ ઉપર તમે સીટિંગ બેસી શકો છો. તો મિત્રો, અત્યારે તમે મારી સાથે જોઈ લીધા છે બધાય કોચના ઇન્ટિરિયર અને હવે હું તમને કઈ રીતે કોચને તમારે ઓળખવો એની હું તમને માહિતી આપીશ. તો તમારે જો ફર્સ્ટ એસી હશે તો લખેલું હોય છે એમાં એચ વન, બરાબર, એચ વન, એચ ટુ જેટલા ફર્સ્ટ એસી હોય તે. અને પછી સેકન્ડ એસી, સેકન્ડ એસીમાં A one, A two, A three, બરાબર. એવી રીતના તમે સેકન્ડ એસીને પણ તમે ઓળખી શકશો. અને હવે આવે છે થર્ડ એસી, તો તેમાં B one, B two, B three એવી રીતના સિરીઝમાં અક્ષર લખેલા હશે કોચની બહારની સાઈડ. તો એમાં તમે થર્ડ એસીની પણ તમને ઓળખાણ પડી જશે. તો હવે પછી વાળી આપણો વારો છે કે આપણે ઇકોનોમી કોચ જોયો હતો, તો એનો નંબર એવો છે કે એમ વન, એમ ટુ. તો ઇકોનોમી કોચ તમે એમ વન, એમ ટુની જે ડિસ્પ્લે હશે બારે, તો તેનાથી પણ તેને ઓળખી શકશો. અને આવશે હવે સ્લીપર, તો સ્લીપરમાં તો લગભગ જનરલી બધા ટ્રાવેલિંગ કરતા જ હોય છે, તો તેમાં એસ એલ લખેલું હોય છે અને જનરલમાં તો જી ઈ એન લખેલું જ હોય છે. તો આવી હતી કંઈક આજની ઇન્ફોર્મેટિવ વીડિયો. તો ફર્સ્ટ એસીમાં હું તમને સીટની વાત કરી દઉં તો તેમાં સીટ સીટિંગ છે. તો ફર્સ્ટ એસીની હું તમને સીટિંગની વાત કરી દઉં તો તેમાં છવ્વીસ સીટનું સીટ છે એમાં અરેન્જમેન્ટ. અને જો સેકન્ડ એસીની વાત કરવી તો એમાં ચોપન સીટનું અરેન્જમેન્ટ છે, કૂપ અને plus regular seat side lower upper થઈને. અને જો થર્ડ એસીમાં હું તમને સીટિંગની વાત કરું તો તેમાં થર્ડ એસીમાં બોતેર સીટ રહેશે અને થર્ડ એસી ઇકોનોમીમાં ત્યાસી સીટ રહેશે. અને સ્લીપરની વાત કરીએ તો સ્લીપરમાં છે એંસી સીટની અવેલેબિલિટી હશે. અને જનરલમાં તો તમને ખબર જ છે, રેગ્યુલર સો સીટનો જ હોય છે જનરલ એક કોચ. તો આજનો કંઈક આવો હતો આપણો ઇન્ફોર્મેટિવ વિડીયો. વિડીયોને જો થોડોક પણ ઇન્ફોર્મેટિવ વાળો લાગ્યો હોય તો તમે તમારા મિત્રોને અથવા તો ફેમિલીમાં શેર કરો, જે રેગ્યુલરી જે ટ્રેનમાં ટ્રાવેલિંગ કરે છે. તો ચાલો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ જર્નીમાં. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ કરજો અને તમે લોકો હવે કહો મારે કઈ ટ્રેન જર્ની કરવી જોઈએ. તમે કહેશો એ ટ્રેન જર્ની કરીશ. અને બાકી આપણી હમણાં ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવાના છે, તો માટે લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. તો ચાલો, આવજો બધા. જય મહાકાલ, જય દ્વારકાધીશ.